ગાલનો ખુરદી ના આવે ઉદે અને ગાલનો સૂર્યનો અસ્ત થાય ઈ પેલા તારા કપાળમાં હોકી મારનાર અંગ્રેજ બોલાને આ જગતના ચોકમાં જીવતો રહેવા દો હું ભગતસિંહ નહીં થાય બીજે અંગ્રેજ અધિકારી નો બંગલા માંથી બહાર નીકળવું ભગતસિંહ બગીચામાં છુપાના થાય એની રિવોલ્વર માંથી ગોળી છૂટવી અંગ્રેજ અધિકારીને ભડાકે દીધો છાપો વાંચતા વાંચતા ભગતસિંહ નો બાપ સરદાર કિશનસિંહ ભગતસિંહ માં વિદ્યાપતિ કૌર બોલાવીને એટલું કે છે ખાંભ્યું કે શું

નીર નીપજે એ તો વંકળ મૂછા આવી